આપણને મળશે બસો ચાલીસમાં. પરફેક્ટ ડીલ છે અમારા માટે આ. બસો એંસીમાં, એટલે આપણા દસ હજારમાં પરફેક્ટ યુઝ થાય છે. આના પ્રાઇસ છે બારસો નવ્વાણું રૂપિયા, સ્પાર્ક્સ કંપનીના છે ને આપણને મળશે ચારસો પંચાણું. ચારસો પંચાવનમાં એક ડન કરીએ છીએ. આઠસો ચાલીસમાં તો ડન કરવું છે, તો રીબોક ફાઇનલી ડન કરીએ છીએ. ચોવીસો નવ્વાણું એટલે પચીસ રૂપિયામાં ઓરિજિનલ રીબોક આપણને જે મળતા હોય છે ને આપણને મળશે સાઠ ટકા ઓફમાં, એટલે કે જનરલી હજારની આસપાસ મળે છે. આપણે એક સિલેક્ટ કરીએ છીએ કાર માટે વેક્યુમ ક્લીનર, જેની પ્રાઇસ છે ચોવીસો નવ્વાણું એટલે પચીસો રૂપિયા. આપણને સિત્તેર ટકા ઓફ એટલે કે સાડા સાતસોની આસપાસ મળે છે, એટલે આપણને મળશે માત્ર સાડા ચારસોની આસપાસ. આ લેવું છે?
ના ના.
ઓકે, આ પણ done. Hello friends, welcome back Vishvid. તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. તમને rajkot ની અવનવી યુનિક વસ્તુ દેખાડતો હોઉં છું, પણ ફાઇનલી આ વખતે હું તમને કંઈક અલગ કન્સેપ્ટમાં છે ને વસ્તુ દેખાડવાનો છું. આજે છે ને હું rajkotના એક જગ્યાએ શોપિંગ કરવા આવી ગયો છું. જી હા ફ્રેન્ડ્સ, શોપિંગનો એક ચેલેન્જ છે. હું દસ હજારના બજેટમાંથી ઘણી બધી વસ્તુ ખરીદી કરવાનો છું. હવે દસ હજારમાંથી કેટલી વસ્તુ મળે છે ને તમને દેખાડું છું. ખાસ પચાસથી એંસી ટકા સુધી discount માં વસ્તુ મળી રહી છે, એટલે મને લાગે છે કે મેક્સિમમ વસ્તુ અમે ખરીદી લેશું. અમે બધા ફેમિલી સાથે આવ્યા છે, એટલે ઘર વપરાશની લેશું, બાળકોને ઉપયોગી લેશું, મને ગમે એવી મિકેનિકલ ટોયસ અને કાર એસેસરીઝ ને બધી જ વસ્તુ લેવાના છે. ચાલો આપણે શોપિંગ કરીએ અને દસ હજારના બજેટ નામ કહેવાય ને બહુ સારી રીતે આમ એક્સપેન્ડ કરીએ. ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે, અહીંથી આપણે શોપિંગ સ્ટાર્ટ થઈ રહ્યું છે. ફર્સ્ટ ફ્લોર પર આપણને ઘણી બધી વસ્તુ જોવા મળવાની છે અને બધી વસ્તુમાં જોરદાર discount છે. બોટલ, લંચ બોક્સથી લઈને trolley bag, shoes, toys, wallet ને ઘણી બધી એસેસરીઝ ને ઘર વપરાશની જીવન જરૂરિયાતની ઘણી વસ્તુ છે. બેગમાં પહેલાં કંઈ, હાલો બેગ સ્કીપ કરીએ. હવે સ્ટેશનરી આઇટમમાંથી ચાલુ કરીએ. સીધા ડાયપર આપણે વાપરા છે, એંસી ટકા discount છે.
કેવા તો નથી તો વાર લઈને કર.
ક્લાસમેટના આ જે છે આ બધામાં આપણને મળવાના છે ત્રીસ ટકા discount, પાસઠ ટકા discount, એટલે આપણને મળે છે એપ્રોક્સ સો રૂપિયાની આસપાસ. એમાં એક સાઈડ આ જો ઓલું કહેવાય ને પાર્ટી પાર્ટી દફતર અને એક બાજુ આલ્ફાબેટ બધા છે ગોઠવવાના, ખાલી સો રૂપિયામાં. આમ આપણે આપણે એક ડન કરીએ છીએ. કલર પૂરવાના કલરમાં કયા કયા કલર છે જો જઈને આમાં થાય ને બે પીસ, બે હોય ને એવું કરી તો કલર સિલેક્ટ કરી રહ્યા છીએ. પ્રાઇસ જોઈ લો કેટલા છે, ચારસો ચાલીસ છે અને આમાં છે ત્રીસ ટકા ઓફ, એટલે એપ્રોક્સ ત્રણસો ત્રણસોની આસપાસ થશે.
દોઢસો
તો આપણે બે કલરના બોક્સ સિલેક્ટ કરી લઈ, થોડી પેનના આવા કોમ્બો લઈ લઈ, કોકને ગિફ્ટમાં દેશું. તો આ ત્રણ કોમ્બો લઈ લઈ. એ રેગ્યુલર સાઠ રૂપિયાના છે, એટલે આપણને ત્રીસ ટકા આમાંથી ઓફ મળશે, એટલે મળશે તેતાલીસ રૂપિયામાં. એટલે ત્રણ આ કોમ્બો લઈ લઈ. એ અત્યારે ખોલમાં ઘરે જઈને ઘરે જઈને આવું લેવું
તો આ બે સ્કેચ પેન અને ગ્રીહનું ઓલું.
ના.
છે હે? આ રહ્યો દે, આ જો જોવાની વસ્તુ. બીજું કંઈક સ્કૂલનું કંઈક લગતા ડબ્બા કે એવું કંઈક ગોતી હોય એવું. આ લેવું છે? હા, છસો રૂપિયાનું છે. આમાં શું discount છે? આપણને મળશે બસો ચાલીસમાં. પરફેક્ટ ડીલ છે મારા માટે આ. એક એક્સટેન્શન બોર્ડ મોટું વધારે પ્લગ વાળું અને લાંબા વાયર વાળું, મોડર્ન ઓલા બ્લેક જૂનવાણી છે, આ બ્રાન્ડેડ લાગે છે અલગ. આની price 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 આ બે હજારનું છે, ભલે આપણે કાઢું હાલશે બોલું. સાતસો વાળું પોર્ટ્રોનિક્સ પોર્ટ્રોનિક્સ કંપનીનું છે, સાતસો રૂપિયાનું એક્સટેન્શન બોર્ડ છે. આપણને મળશે સાઠ ટકા discount ની હારે, એટલે લગભગ માત્ર બસો એંસીમાં, એટલે આપણા દસ હજારમાં પરફેક્ટ યુઝ થાય છે.
એ મેં તો
આ ચાકુ વાકુ લેવું રામપુરી, આમાં ડબ્બા ડબ્બી શીતલ કઈ ટોવલ. હાલો હવે ફાઇનલી ક્રોક્સ અને શૂઝમાં ફરી એકવાર પાછા નજર મારીએ. અમને ઘણા બધા ગમે છે, પણ શું કરવું, અડધું બજેટ વહી જાય. આ બત્રીસોના છે ને આમાં પાસઠ ટકા ને.
એમાં પાંસઠ ટકા.
આ મને પુમાનું બહુ ગમ્યું. ઓહો, લેડીઝ એને છ હજાર રૂપિયા મૂકી દો પાછું. પિસ્તાલીસો છે એટલે એપ્રોક્સ સાઠ ટકા. એ તમે મૂકી દો અત્યારે તમારા કલર ચારસો પાંચસો સમજી જતા એવા.
અય પપ્પા, મને શૂઝ માથું માર્યું જો.
હમ ઓલા ક્રોક્સ આવા લેવા હે, વ્હાઈટ કલર લેવા જો. નવ નંબરના ગોતજો જી જોઈ એમ ન કરો. આ આ શું પ્રાઇસમાં થાય છે સ્નીકર્સ?
હા, એ તો અંદર થશે. આ તો તેરસો ને
આ ડન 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 કરો, આ જે પણ પ્રાઇસમાં છે
લાલ પડતો છે વિશાલ.
પાંચ, ખાલી ચારસો ને પંચાવન.
ભલે મને લાગે. ઓકે, આના પ્રાઇસ છે બારસો નવ્વાણું રૂપિયા, સ્પાર્ક્સ કંપનીના છે ને આપણને મળશે ચારસો પંચાણું. ચારસો પંચાવનમાં એક ડન કરીએ છીએ.
બધી ગ્રીલ જ છે કે આમાં અલગ અલગ આવે ડીશ અંદર?
આ શું છે?
ટોસ્ટ.
ટોસ્ટર. ટેબલ ફેનમાં ઓલો કેમેરો છે ને, વેબ કેમ હે કોમ્પ્યુટર કારનો.
હમ ના, ઓલો છે કાર માટે.
અને શીતલ ફાઇનલી આપણે એક સિલેક્ટ કરીએ છીએ કાર માટે વેક્યુમ ક્લીનર, જેની પ્રાઇસ છે ચોવીસો નવ્વાણું એટલે પચીસો રૂપિયા. આપણને સિત્તેર ટકા ઓફ એટલે કે સાડા સાતસોની આસપાસ મળે છે. તો એક આ ડન કરીએ.
બોક્સ તો ખુલ્લું છે.
હા, વ્યુઅર્સને કહી દઈ કે ઘણી વસ્તુમાં તમને બોક્સ થોડાક ઓપન લાગશે કે બોક્સ થોડાક તૂટેલા લાગશે, પણ બધી વસ્તુ ઓપન બોક્સ પ્રોડક્ટ જ છે, એટલે આપણે આટલા ભાવ આટલા discount માં મળી રહી છે, એટલે એ ટેન્શન લેતા નહીં, તમને કંપનીની વોરંટી ગેરંટી તો મળવાની જ છે. એટલે આ ડન કરીએ. કદાચ ઘરના સોફા સાફ થઈ શકે, પણ આમાં પ્લગ હોય ને એ કારમાં જ લાગશે, એટલે કાર માટેનું જ છે. અ એની ક્યાર ના ગોતી યાર. ગોગલ્સમાં બહુ બધા હાઈ રેન્જમાં. આ ખીચામાં શું ભર્યું છે બધું? આપણે શોપિંગ કર્યું બધું આપણે ટ્રોલીમાં મૂકી દો અહીંયા. હજી આપણે પેમેન્ટ બાકી છે, મૂકી દો ઉપર, ઉપર મૂકો. બહુ જ ઉપયોગી જીવન જરૂરિયાતની વસ્તુ એટલે કે આ બધા જે કહેવાય ને સેલ. આમાં શું discount છે?
પચાસ ટકા.
પચાસ ટકા. ઓકે
બાવીસ રૂપિયાનું એક નંગ દસ રૂપિયામાં પડશે.
ઓકે, બાવીસ વાળા આપણને દસમાં મળી જશે, એટલે હું તો કહું આ જોતા હોય એટલા ભરી જ લઈ, જરૂર પડે એટલા. પંદર સેલ ડન કરીએ છીએ, એટલે એપ્રોક્સ એકસો પચાસની આસપાસ બજેટ આપણમાં જઈએ ને. એમાં discount કેટલું છે?
પચાસ ટકા.
પચાસ ટકા હે ને. ઓકે, એક સિલેક્ટ કરીએ મસ્ત મજાની.
ગમે એ બોટલમાં.
મિલ્ટનનું આ થર્મો સ્ટીલ રહ્યું ને, જેની કિંમત છે કંઈક બારસો રૂપિયા, અગિયારસો પાસઠ સોરી, અને આપણને મળશે સાઠ ટકા, પચાસ ટકા, એટલે કે પાંચસો છસોની આસપાસ થશે. તો આપણે આપણે ડન કરીએ છીએ. ઓકે, ઉપર તો ઘણું બધું છે, ક્લોથ છે, નોન સ્ટિક્સ છે, ગીઝર ને heater, vacuum cleaner, grinder, driller, tool kits, cooker, fan, car, bike accessories અને કિડ્સ બાઇસિકલ્સ ને ઘણું બધું છે. ઓકે, તમારે આ હોમ લેવું છે? એક મિનિટ, બહાર નીકળો, બહાર નીકળો, બહાર આવો, બહાર આવો, બહાર આવો. અઢારસો નવ્વાણું, ઓગણીસો રૂપિયાનું, અને આમાં છે પાસઠ ટકા ઓફ, એટલે આપણને મળશે માત્ર સાડા ચારસોની આસપાસ. આ લેવું છે?
ના ના, ખબર આ
શું થવાનું હોય?
આ તો સ્મોલ લાગે છે. ઓહ, બ્લેક શર્ટ, આ મને બહુ ગમ્યો.
ઓય તો બાજુ.
આ પાંચ ટ્રાય કરીને જે સાઇઝમાં બેસે એ લેવાનો છે ને. આનું બજેટ આપણું ટુ થાઉઝન્ડ, બે હજાર સુધીમાં. ઓકે, આ છે સત્યાવીસો નવ્વાણુંનું, આઠસો ચાલીસમાં. તો ડન કરવું છે?
ઓટો.
શીતલ, આ બહુ એક્સ્ટ્રા ઓવર બજેટ થાય, આ નથી લેવું. આ ટી શર્ટ છે ને એ ડન કરીએ. ફિટિંગ એ પરફેક્ટ છે. અને આપણે કેટલામાં થાય છે?
પંદરસો.
પંદરસોના ત્રીસ ટકા. બ્લેક નાનું આમ કાપડ એ બહુ સારું છે. આ જો કેટલા વાળું છે? અઢારસો પચાસ, યાની સિત્તેર ટકા, પાંચસો પચાસની આસપાસ થાય છે. ડન કરવું છે? ઓકે, આ પણ ડન. ઓકે, આ પણ ડન. ના, મોટું નથી, થોડુંક આમ ઓપન સ્પેસ સારું લાગશે. શીતલ, એડી શીતલ, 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 હું ટ્રાય કરી જ લઉં પેલા જ. શીતલ, બીજી ઘણી વસ્તુ શોપિંગ બાકી હજી.
હજી મોબાઈલ નથી લીધો.
મોબાઈલ લેવાનો છે. શીતલ, બ્લેક જોઈ લે, પણ આમ કંઈક વિચિત્ર પ્રકારનું છે. ક્યાં જાઓ? શું કરવા જાઓ ત્યાં?
જીતી ઈ બદલાવ તો.
હાલો, બદલાવી લો. છોકરા બધી વસ્તુ તોડી નાખવાના છે બીજું. તો ફાઇનલી આપણે ચાર ક્લોથિંગ સિલેક્ટ કરી લીધા છે, એટલે આપણે સિત્તેર ટકા વાળા સ્લેબમાં આવી ગયા છે, તો આપણે સિત્તેર ટકા discount મળવાનું છે. ચાલો, હવે બીજી વસ્તુ સિલેક્ટ કરીએ. રીબોક, ઓકે, પચીસો છે, એટલે આપણને એમાં મળશે સાઠ ટકા ઓફ, એટલે બારસો ને અગિયારસો, હજાર અગિયારસો.
સાઠ ટકા ઓફ. હજાર રૂપિયા.
હું પહેરીને ટ્રાય કરી શકું?
હા,
આ પરફેક્ટ છે, એકદમ પરફેક્ટ છે. પાંચ હજાર છસોના છે, એટલે એપ્રોક્સ સાઠ ટકા ઓફ થઈ જશે.
બાવીસોમાં થઈ જશે.
તો રીબોક ફાઇનલી ડન કરીએ છીએ. આમ છે ચોવીસો નવ્વાણું, એટલે પચીસ રૂપિયામાં ઓરિજિનલ રીબોક આપણને જે મળતા હોય છે ને, આપણને મળશે સાઠ ટકા ઓફમાં, એટલે કે જનરલી હજારની આસપાસ મળે છે. ખાસ મિકેનિકલ ટૂલ્સમાં આપણે જોઈ લઈએ. ઘણીવાર આપણે ઘરે કંઈક ને કંઈક વસ્તુની જરૂર પડતી હોય, આ બધું આપણે સ્પેશિયલ લેવા જોઈએ ને ત્યારે ન મળે. અત્યારે આ નજર સામે છે. પાના પકડ આપણે આમ તો ગેરેજ તો નથી કરવું. બધા જો કે સ્ટેનલી કંપનીના, સારી કંપનીના છે, એટલે બધા મોંઘા જ હશે. આમાં કેટલા discount છે?
સાઠ ટકા discount.
આમાં સાઠ ટકા છે જ ને. ના, ડ્રીલ છે આપણી પાસે. આ ડ્રીલ જ લાગે છે. આ શું છે? બ્લાઇન્ડર મશીન જરૂરી નથી, આ જરૂરી નથી, આ એમ જરૂરી જરૂરી મને બહુ ઓછી વસ્તુ મારા માટે છે આમાં, એટલે આ એક કેન્સલ કરી છે, કેમ કે પકડ ને એવું બધું સ્ક્રૂ ડ્રાઈવર જનરલી ઘરે છે. આમાં હું એને આ એક લેવાનું વિચારું છું. સાતસો અડતાલીસનું છે, આપણને સાઠ ટકા ઓફમાં મળી જશે.
ત્રણસોમાં.
ઓકે, ત્રણસોમાં. એમાં છે એક સ્ટેનલી કંપનીના છથી લઈ અને બાવીસ એમએમ સુધીના બધા જ પાના પાના પકડ, આ આપણે જે કહેવાય ને ફિક્સ પાના, આ એક ડન કરીએ. મિલ્ટોનનું ઘણું બધું છે. બજાજના ફેને આપણને હજાર બારસો મળી જશે. આ બાઇસિકલ્સમાં, બેબી વોકરમાં કંઈ લેવું છે? નથી લેવું. અથર્વ મોટો થઈ ગયો, આવી વસ્તુ હવે એ નો લઈએ. તો શીતલ, હવે ફાઇનલી તને છે ને એક સરસ મજાની સ્માર્ટ વોચ ગિફ્ટ આપવી છે પંદરસોમાં. ઓકે, અને આ ઓકે, બે સેમ જ છે, ખાલી કલર જ ચેન્જ છે ને.
જેમ જેમ વસ્તુના ભાવ બોલે છે ને discount વગરના, મારો તો જીવ વધારે થાય. પછી discount થઈ જશે ને બધીમાં. તમે જો સાઠ ને પાસઠ ને સિત્તેર ને કીધા એવા.
હા, થઈ ગયા.
ફ્રેન્ડ્સ, આપણું શોપિંગ પૂરું થઈ ગયું છે અને આપણો ચેલેન્જ પૂરો થયો છે અને આપણે પંચાવન વસ્તુ ખરીદી લીધી છે રાજકોટના લેટેસ્ટ શોપિંગ માર્ટમાંથી. અને તમને એ પણ કહી દઉં કે દસ હજાર પાંચસોનું આપણું બજેટ વયું ગયું. આપણું દસ હજારનું બજેટ હતું, પણ પાંચસો રૂપિયાનું એક્સ્ટ્રા શોપિંગ થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, તમે જોઈ શકો છો કે મેં ચાર જોડી ક્લોથિંગ, એવી રીતના મિકેનિકલ ટૂલ્સ, બે જોડી શૂઝ, બાળકો માટેના ટોયસ, બાળકો માટેના આ સ્ટેશનરી આઇટમ પણ, અને જીવન જરૂરિયાતનું આ એક્સટેન્શન બોર્ડ, કાર એસેસરીઝમાં પણ ઘણી બધી વસ્તુને ખાસ વોટર બોટલ ને બધી જ વસ્તુ આવી રીતના પંચાવન વસ્તુ લઈ લીધી છે. અને પંચાવન વસ્તુ માત્ર દસ હજારના બજેટમાં આપણને મળી ગઈ છે. હવે તમને વાત કરું, તમારે પણ જો આ શોપિંગ કરવું છે તો તમારે આવી જવાનું છે રાજકોટના લેટેસ્ટ શોપિંગ માર્ટમાં જવાનું છે. રાજકોટના કેકે હોલથી તદ્દન નજીક આત્મીય કોલેજ વાળી શેરીમાં, એટલે કે સત્યસાઈ મેઇન રોડ ઉપર જ લેટેસ્ટ મોબાઈલ સત્યસાઈ હોસ્પિટલની બાજુમાં, અને આમ કહીએ તો બિગ બજારની પાછળની સાઈડ આપણે લેટેસ્ટ મોબાઈલમાં આવી શકીએ છીએ. તો તમે પણ વહેલી તકે મુલાકાત લો. તમે એક ફિક્સ બજેટ લઈને આવશો ને કે ભાઈ સાત હજારમાં, દસ હજારમાં, પાંચ હજારમાં વસ્તુની ખરીદી કરવી છે, તમે ઘણી બધી વસ્તુની ખરીદી કરી શકશો. અને તમે એ પણ જોઈ લીધું કે ઘણી બધી વસ્તુ છે. તો આપણા વિડીયો કેવો લાગ્યો તમને? આવા ચેલેન્જ વિડીયો ગમે છે કે નહીં મને જરૂરથી કમેન્ટ કરજો. અને તમે નેક્સ્ટ મને ટાર્ગેટ આપો કે કઈ જગ્યાએ હું કયા બજેટમાં શોપિંગ કરવા જાઉં ને શું શું વસ્તુ ખરીદી કરી શકું છું. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.